આજના દાખલામાં આપણી પાસે પાંચ પત્તા છે. સર, પત્તાના દાખલામાં તો બાવન પત્તા હોવા જોઈએ. અરે ભાઈ, દાખલામાં કયું છે, શું કહ્યું છે, ચલો જોઈએ. પાંચ ચોકટના પત્તા, દસો, ગુલામ, રાણી, રાજાને એકો. એટલે આપણી પાસે પાંચ જ પત્તા છે ભાઈ, બરાબર છે. એ તમામના મુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે, એટલે આપણને ખબર ના પડે કે કયું પત્તું ક્યાં છે. તો તો સંભાવનાનો ઉપયોગ થાય, ખબર જ હોય તો સંભાવનાની જરૂર નથી, બરાબર છે. હવે તેમાંથી એક પત્તું યાદચ્છિક રીતે ખેંચવામાં આવે તો તમારે અલગ અલગ સંભાવનાઓ શોધવાની છે ને, તો કેવી રીતે શોધીશું? ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા પાંચ પત્તામાંથી પાંચ પત્તામાંથી એક પત્તું પસંદ કરતા મળતા કુલ પરિણામો. તો હવે કુલ પરિણામો કેટલા હશે? સર, પાંચ પત્તા છે તો એ કુલ પરિણામ પાંચ હશે. તો આપણો છેદ નક્કી થઈ ગયો પાંચ. ઓકે, હવે નંબર એક, પત્તું રાણી કે રાજાનું હોય, પત્તું રાણી કે રાજાનું હોય તેની સંભાવના, બરાબર. હવે બેટા તમે જ વિચારો, આમાં રાણી કેટલી છે? એક છે સર. રાજા કેટલા છે? એક છે. તો ટોટલ કેટલા પરિણામો થયા? બે. તો પત્તું રાણી હોય કે રાજા હોય એ માટેના પરિણામો બે. તો અહીંયા ઉપર લખી દઉં બે, બરાબર. અને કુલ પરિણામ તો આપણે જાણીએ જ છે પાંચ. તો આની સંભાવના થઈ ગઈ બે અપોન પાંચ. ઓકે, તો આ પહેલો દાખલો. હવે બીજો દાખલો જોઈએ. જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે, હવે આ નવું લાયા, રાણીને બિચારીને કાઢી દેવાની છે. અરે ભાઈ, મહેલમાંથી નથી કાઢવાની, આ પત્તામાંથી કાઢી દેવાની છે. ઓકે, અને પછી એક પત્તું ખેંચવાનું છે. આખો દાખલો બદલાઈ ગયો આ તો, બરાબર. તો ચલો આપણે નવું પિક્ચર લાવીએ. જો મેં રાણીને કાઢી મૂકી, ભાઈ પત્તામાંથી કાઢી મૂકી, રાણીને કાઢી મૂકી, તો હવે આપણી પાસે પત્તા કેટલા થઈ ગયા? ચાર. યસ, આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો બીજો દાખલાને પહેલા સમજો કે જો રાણીને કાઢી મૂકવામાં આવે, રાણીને કાઢીને એક પત્તું પસંદ કરવામાં આવે તો હવે મળતા કુલ પરિણામો, તમે જ વિચારો સર, હવે તો પરિણામો ઓછા થઈ ગયા, પહેલા પાંચ હતા હવે ચાર થઈ ગયા. તો યસ, જોયું, આ એક જ દાખલામાં છેદ બે વાર બદલાયો, એક પાંચ છે, હવે હવેનો છેદ હશે ચાર. તો આજે દાખલા નંબર બે આપણે ગણીશું, એમાં આપણે પાંચ છેદ નહીં મૂકીએ, ચાર જ મૂકીશું, કેમ કે પત્તા ચાર છે આપણી પાસે, બરાબર. ચલો હવે છેદ ખબર પડી ગઈ, તો હવે એમાં પહેલું શોધીએ એ, એકો ન હોય, એકો ન હોય તેની સંભાવના. એટલે એ જે પત્તું હવે ખેંચીશું એ એકો ના હોવો જોઈએ. હવે યાર તમે જ વિચારો, એ પત્તું એકો નહીં હોય તો આ ત્રણમાંથી કોઈ એક હશે, તો એના માટેના પરિણામો કેટલા? ત્રણ. પણ બહુ ઇમ્પોર્ટન્ટ, કેટલામાંથી? ચારમાંથી. કેમ કે આપણા હવે કુલ પરિણામ ચાર છે, તો પહેલાની આની સંભાવના આવશે ત્રણ અપોન ચાર, બરાબર. અને બી જોઈએ, બીની વાત કરીએ કે રાણી ન હોય તેની સંભાવના, રાણી ન હોય તેની સંભાવના, બરાબર છે. તો રાણી ન હોય, બરાબર, તેની સંભાવના, તો એનો મતલબ રાણી તો છે જ નહીં આમાં, બરાબર. તો રાણી નહીં હોય તો આ ચારમાંથી કોઈ પણ એક હશે, તો એનો મતલબ કુલ પરિણામો કેટલા? ચારે ચાર અને ભાગ્યા ચાર, તો કેટલો આવશે? એક. અને જ્યારે બી સંભાવના એક આવે તો આપણે એને કહેવાનું ચોક્કસ ઘટના, બરાબર. આ કહેતું કીધું નથી દાખલામાં, પણ તમારે યાદ રાખવાનું કે આવી ઘટનાને આપણે ચોક્કસ ઘટના કહીએ છીએ. તો આ રીતે એક જ દાખલામાં પહેલા પાંચ પત્તામાંથી પત્તું પસંદ કરવાનું હતું અને પછી ચાર પત્તામાંથી પત્તું પસંદ કરવાનું.